નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ નવિકા સ્ટોરી પર એક નવા વિડીયોમાં મિત્રો શારદીય નવરાત્રીનું વ્રત ભૂલતી પણ આ પાંચ મહિલાઓએ ન રાખવું જોઈએ નહીં તો માતા રાની તમારા પર ક્રોધિત થઈ જશે અને ઘરમાં કંગાળપણું તેમજ ગરીબી આવી જશે પ્રિય મિત્રો શું તમે જાણો છો કે શારદીય નવરાત્રીનું વ્રત કંઈક મહિલાઓએ ભૂલથી પણ ન રાખવું જોઈએ કારણ કે એવું કરવું ગંભીર પાપ ગણાય છે દુર્ગા માતા આવી મહિલાઓથી ક્યારેય પ્રસન્ન થતા નથી અને તેમના ઘરમાં હંમેશા દરિદ્રતાનું વાતાવરણ રહે છે જેની અસર આખા પરિવાર પર પડે છે તેથી જો તમે ભૂલથી પણ શારદીય નવરાત્રિનું વ્રત રાખવાનો સંકલ્પ લીધો હોય કે રાખવાનું વિચારી રહ્યા હોય તો તમારું વ્રત ખંડિત થઈ જશે અને તમને ગંભીર પાપ લાગશે જાણો કે ક્યારેય તમે પણ આ પાંચ મહિલાઓમાંથી એક તો નથી ને સાથે જ આ વિડિયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આગામી શારદીય નવરાત્રીમાં આ સાત કામ ભૂલથી પણ ન કરવા જોઈએ નહીં તો તમારી સાથે કંઈ અનહોની થઈ શકે છે અને નવરાત્રિમાં માતા રાણીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ નહીં તો માતા રાની તમારાથી નારાજ થઈ જશે તેથી જ ભક્તો સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ કારણ કે અધરું જ્ઞાન કોઈ કામમાં આવતું નથી મિત્રો તમને જણાવી દઉં કે વર્ષ બે હજાર પચીસમાં નવરાત્રી નવ દિવસ નહીં પરંતુ પૂરા દસ દિવસની હશે સાચી તિથિ અને શુભ મુહૂર્ત શું છે મિત્રો નવરાત્રીના પૂરા નવ દિવસ ગંગાજળના દરેક ટીપાની જેમ પવિત્ર ગણાય છે અને આ શુભ સમય ભક્તોના જીવનમાં ખુશીઓની સોગાત લાવે છે આ વર્ષે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે હાથીની સવારીને ખૂબ જ શુભ ગણવામાં આવે છે જો કે તેને આંશિક મહામારીનું કારણ પણ કહેવાય છે શાસ્ત્રો અને માન્યતાઓમાં ઉલ્લેખ છે કે નવરાત્રિમાં જો માતા દુર્ગા પોતાના વાહન સિંહ પર નહીં પરંતુ હાથી પર સવાર થઈને આવે તો તે અત્યંત કલ્યાણકારી હોય છે અને જીવન સુખમય બને છે ભક્તોને પૂરો લાભ મળે છે અને જેમ મેં જણાવ્યું કે આ નવરાત્રિ ખૂબ જ વિશેષ છે કારણ કે આ વખતે નવરાત્રિ પૂરા દસ દિવસ સુધી ઉજવાશે આ દસ દિવસમાં માતા શેરાવાળીની વિશેષ પૂજા અને આરાધના કરવામાં આવશે તો જુઓ શારદીય નવરાત્રિનો મહાપર્વ અશ્વિન માસની પ્રતિબદ્ધતાથી શરૂ થાય છે અને આ વર્ષે શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈને એક ઓક્ટોમ્બર સુધી ચાલશે નવરાત્રિનો આરંભ ઘટ સ્થાપના સાથે થશે જે અત્યંત શુભ ગણાય છે આ વખતે નવરાત્રિ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર અને હસ્ત નક્ષત્ર મહા આવી રહી છે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે ઘટ સ્થાપનાનું સૌથી શુભ મુહૂર્ત સવારે છ વાગ્યા નવ મિનિટ થી આઠ વાગ્યા સુધી છે સાથે જ જણાવી દઉં કે પિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવાનું છે તેથી ઘટ સ્થાપનાના પહેલા જ સવારે છ વાગ્યા સુધી તમારા ઘરની સારી રીતે સફાઈ કરી લેવી અને ત્યારબાદ જ ઘટના સ્થાપના કરવાની છે ગ્રહણ છે પછી ઘરનું શુદ્ધિકરણ કરવું અને પોતાનું શુદ્ધિકરણ કરવું એકદમ જરૂરી છે અને જો તમે સવારે છ વાગ્યા ને નવ મિનિટથી આઠ વાગ્યા સુધી ઘટ સ્થાપના ન કરી શકો તો બપોરે પણ કરી શકો છો બપોરનું સૌથી શુભ મુહૂર્ત અગિયાર વાગ્યા ને બેતાલીસ મિનિટથી બાર વાગ્યા ને અડતાલીસ મિનિટ સુધીનું હતું આ સમય કળશની સ્થાપના કરવી અત્યંત શુભ ગણાય છે મહાવ્રતમાં કરેલી પૂજા ખૂબ જ મંગલકારી હોય છે આનાથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા મળે છે અને પૂજા પાઠનું ફળ અનેક ગણું વધી જાય છે શારદીય નવરાત્રી ખૂબ જ પવિત્ર અને મંગલકારી પર્વ ગણાય છે જે ઘરમાં સુખ સમૃદ્ધિ ધનધાન્ય અને શાંતિ પ્રદાન કરે છે તેમજ ગરીબી અને દરિદ્રતાનો નાશ કરે છે ઘરમાં દુર્ગા માતાનું આગમન થાય છે શારદીય નવરાત્રીનું વ્રત હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વનું છે જેને માતા રાનીને પ્રસન્ન કરવા માટે મહિલાઓ અને પુરુષો રાખે છે પરંતુ શું તમે જાણો છો કે કેટલીક એવી મહિલાઓ પણ છે જેમણે આ વ્રત ન રાખવું જોઈએ નહીં તો તેમને દુર્ગા માતાના ક્રોધનો સામનો કરવો પડી શકે છે માન્યતાઓ અનુસાર આજે આપણે એ જ મહિલાઓ વિશે વાત કરીશું જેમણે નવરાત્રીના વ્રતથી હંમેશા દૂર રહેવું જોઈએ નહીં તો તેમની સાથે અનહોની થઈ શકે છે પતિ કોઈ સંકટમાં મુકાઈ શકે છે ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે અને માતા લક્ષ્મી હંમેશા માટે ઘર છોડી શકે છે પરંતુ આગળની માહિતી આપતા પહેલાં તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક લાઇક જરૂર આપો સાથે જ તમારી રાશિ કમેન્ટ બોક્સમાં લખો કારણ કે અહીં રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવવામાં આવે છે અને તેમાં ચાલી રહેલી મુશ્કેલીઓ દૂર કરવા માટે સરળ ઉપાયો પણ જણાવવામાં આવે છે તો ચાલો મિત્રો હવે જાણીએ કે કઈ પાંચ મહિલાઓએ નવરાત્રીનું વ્રત ભૂલથી પણ ન રાખવું જોઈએ મિત્રો નંબર એક શાસ્ત્રો અનુસાર જો તમે શારદીય નવરાત્રીના દિવસોમાં કોઈપણ પ્રકારનું વ્રત ફક્ત દેખાડા માટે કરો છો તો તે ખૂબ જ ખોટું છે અને પાપની સમકક્ષ ગણાય છે આ રીતે તમે દેવી દેવતાઓનું અપમાન કરી રહ્યા હોય અને પાપના ભાગીદાર બની જાઓ માતા દુર્ગા આવા લોકોથી ક્યારેય પ્રસન્ન થતા નથી બલકે તેમને બરબાદ કરી દે છે માતા દુર્ગા ફક્ત એ જ લોકોથી ખુશ થાય છે જેઓ પૂરી શ્રદ્ધા અને સાચા દિલથી પૂજા કરે છે શાસ્ત્રોનું પાલન કરે છે અને વ્રતને પૂરી નિષ્ઠાથી નિભાવે છે પૂજાનો હેતુ દેખાડો નહીં પરંતુ સાચી ભક્તિ અને સમર્પણ હોવું જોઈએ ત્યારે જ માતા દુર્ગાની કૃપા મળે છે મિત્રો નંબર બે ચરિત્રહીન મહિલાઓએ શારદીય નવરાત્રીનું વ્રત ક્યારેય ન રાખવું જોઈએ અને આ વાત એ ચરિત્રહીન પુરુષો પર પણ લાગુ પડે છે જેવો અયોગ્ય સંબંધો બનાવે છે જ્યારે શરીરની પવિત્રતા નષ્ટ થઈ જાય છે ત્યારે વ્યક્તિ પાપી કહેવાય છે અને તેની પૂજા ક્યારેય સફળ થતી નથી તેથી આવું વ્રત ન રાખવું જોઈએ એવું કરનારાથી માતા દુર્ગા પ્રસન્ન થતા નથી લગ્ન એ જીવનભરનું બંધન છે જેને નિભાવવું એ જ ધર્મ છે તૂટેલા સંબંધોનું વ્રત અને પૂજા શુભ ગણાતી નથી માતા દુર્ગા ત્યારે ખાસ પ્રસન્ન થાય છે જ્યારે પતિ પત્ની એકસાથે વ્રત રાખે છે અને પૂજા કરે છે એવામાં માતાનો આશીર્વાદ અનેક ગણો વધી જાય છે નંબર ત્રણ માસિક ધર્મ દરમિયાન ભૂલથી પણ વ્રત ન રાખવું જોઈએ જો કોઈ મહિલા માસિક ધર્મમાં હોય તો તેને નવરાત્રિનું વ્રત કરવાથી બચવું જોઈએ કારણ કે તે સમયે વસ્ત્રો અને શરીર અશુદ્ધ ગણાય છે તેથી પૂજા પાઠ ન કરવા જોઈએ જોકે જો ઉપવાસ દરમિયાન માસિક ધર્મ શરૂ થઈ જાય તો તે વ્રતને ચાલુ રાખી શકે છે પરંતુ શારીરિક પૂજાથી બચવું જોઈએ સાથે જ જે મહિલાઓએ તાજેતરમાં બાળકને જન્મ આપ્યો હોય તેમણે પણ નવરાત્રિનું વ્રત ન કરવું જોઈએ નંબર ચાર જો તમે વારંવાર ગાળો આપવાની આદત હોય તો તેને તાત્કાલિક છોડી દેવી જો માતા દુર્ગાને પ્રસન્ન કરવા હોય તો ઘરમાં ઝઘડા છોડવા પડશે કારણ કે જે ઘરમાં કળશ હોય ત્યાં માતા દુર્ગાનો વાસ થતો નથી વ્રત પૂજા પાઠના સમયે જીભથી ફક્ત મધુર વચનો જ બોલવા કઠોર અને કડવા શબ્દો માતા દુર્ગાનું અપમાન ગણાય છે અને એવું કરવાથી વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે મિત્રો તમારી જાણકારી માટે જણાવી દઉં કે શારદીય નવરાત્રીમાં પૂરા નવ દિવસ માતા તમારા ઘરમાં રહે છે તેથી તમારે ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક રાખવું જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ ત્યારે જ માતા તમારા ઘરે પધારશે મિત્રો નંબર જો તમને કોઈ ગંભીર બીમારી હોય જેમ કે ડાયાબિટીસ હૃદયરોગ હાર્ટ એટેકનો ખતરો અતિશય નબળાઈ ચક્કર આવવા બીપી વધુ કે શરીરમાં અસહ્ય દુખાવો રહેવો તો તમારે આ વ્રત ન રાખવું જોઈએ નહીં તો તમારી સાથે અનહોની થઈ શકે છે તેથી સાવચેત રહો નંબર સાત જે મહિલાઓ પોતાના પતિ અપમાન કરે છે તેમણે આ વ્રત ન રાખવું જોઈએ કારણ કે આવી મહિલાઓની પૂજા માતા દુર્ગા ક્યારેય સ્વીકારતા નથી બલકે તેને ગંભીર પાપ ગણવામાં આવે છે નવરાત્રી દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ કાળા કપડા પહેરવાનું ટાળવું જોઈએ અને વ્રત રાખનારાઓએ દિવસે સુવાથી બચવું જોઈએ આ નિયમોનું પાલન કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે અને માતા દુર્ગાની કૃપા બની રહે છે મિત્રો આગળની માહિતી આપતા પહેલા તમને વિનંતી છે કે શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો માતા લક્ષ્મી માટે તમારું એક લાઈક ચોક્કસ બનતું રહેશે હવે વાત કરીએ કે નવરાત્રીમાં દુર્ગા માતાને કઈ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ચડાવવી જોઈએ ભૂલથી પણ દુર્ગા માતાને આ વસ્તુઓ અર્પણ ન કરો નહીં તો જીવનભર ફક્ત પચતાવો અને કષ્ટ મળશે નંબર એક નાળિયેર હિન્દુ ધર્મમાં નાળિયેરને સુખ સમૃદ્ધિ ધન શ્રદ્ધા અને સન્માનનું પ્રતિક ગણવામાં આવે છે નાળિયેરને શ્રીફળ પણ કહેવાય છે અને તેનું દરેક માંગલિક કાર્યમાં વિશેષ મહત્વ છે મિત્રો તમે બધા જાણો છો કે દુર્ગા માતાના ઘણા મંદિરોમાં નાળિયેર બલિના રૂપમાં પણ ચડાવવામાં આવે છે અને દુર્ગા માતાની પૂજામાં નાળિયેરનું વિશેષ મહત્વ છે ખાસ કરીને કળશ સ્થાપનામાં પરંતુ ઘણી આપણે નાળિયેર અર્પણ કરતી વખતે ભૂલ કરી બેસીએ છીએ નાળિયેર અનેક પ્રકારના હોય છે એક લીલું અને બીજું સૂકું જેની અંદર પાણી હોય છે માતા રાનીના પૂજનમાં હંમેશા પાણીવાળું અને જટાવાળું નાળિયેર અર્પણ કરવું જોઈએ કળશ સ્થાપના માટે હંમેશા સાબુત નાળિયેર જ રાખવું તૂટેલું કે ચટકેલું નાળિયેર ક્યારેય પણ ન ચડાવવું જોઈએ મિત્રો સાબુત નાળિયેર જ પૂર્ણતા અને પવિત્રતાનું પ્રતિક હોય છે અને તેને સુખ સમૃદ્ધિનું પ્રતિક અને શ્રીફળ એટલે કે માતા લક્ષ્મીનું ફળ કહેવાય છે શારદીય નવરાત્રીમાં દુર્ગા માતાના કળશની સ્થાપના કરતી વખતે હંમેશા જટાવાળું અને પાણીવાળું નાળિયેર કળશ પર સ્થાપિત કરવું જોઈએ ધ્યાન રાખો કે નાળિયેરને હંમેશા કળશને ઉપર આડું રાખવું ક્યારે ઊભું ન રાખવું નાળિયરને સ્થાપિત કરતા પહેલા તેને લાલ કપડામાં લપેટીને જ કળશ પર રાખવું જોઈએ શાસ્ત્રો અનુસાર જ્યારે યોગ્ય પ્રકારનું નાળિયેર અને યોગ્ય રીતે તેને કળશ પર રાખવામાં આવે ત્યારે જ વ્રત અને પૂજનનું ફળ પૂર્ણ મળે છે આ પણ યાદ રાખો કે મહિલાઓ દુર્ગા માતાને નાળિયેર અર્પણ કરી શકે છે પરંતુ તેમને માતા દુર્ગાની સામે ક્યારેય નાળિયેર ન તોડવું જોઈએ કારણ કે નાળિયેર બીજરૂપ હોય છે અને જેમ સ્ત્રીઓ બીજરૂપથી બાળક જન્મ આપે છે તેમ નાળિયેર તોડવું તેમના માટે પ્રતિબંધિત ગણાય છે મિત્રો નંબર બે લવિંગ આપણે બધા દુર્ગા માતાની પૂજામાં લવિંગનો ઉપયોગ કરીએ છીએ પરંતુ ઘણીવાર એક ભૂલ કરી બેસીએ છીએ ધ્યાન રાખો કે દુર્ગા માતાને હંમેશા લવિંગની સાથે એલચી પણ અર્પણ કરવી જોઈએ જ્યારે લવિંગની સાથે એલચી ચડાવવામાં આવે તો માતા દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે નંબર ત્રણ તુલસીના પાંદડા શારદીય નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજામાં તુલસી પત્ર અર્પણ કરવું પ્રતિબંધિત ગણાય છે તેવી જ રીતે દુર્વા પણ દુર્ગા માતાને અર્પણ ન કરવી જોઈએ નવરાત્રીમાં તમે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરી શકો છો અને ભગવાન વિષ્ણુને તુલસીપત્ર અર્પણ કરી શકો છો પરંતુ માતા દુર્ગાને ભૂલથી પણ તુલસીપત્ર કે અધુર્વા અર્પણ ન કરો મિત્રો એક અન્ય મહત્વની વાત દુર્ગા માતાને સફેદ ફૂલ અર્પણ ન કરવા જોઈએ મિત્રો દુર્ગા માતાને હંમેશા લાલ રંગના ફૂલ અર્પણ કરવા કારણ કે લાલ રંગના ફૂલ માતા રાણીને અતિશય પ્રિય છે ખાસ કરીને ગુલાબ અને કમળના ફૂલ માતા દુર્ગાને અત્યંત પ્રિય છે શારદીય નવરાત્રી બસ થોડા દિવસો પહેલા જ શરૂ થઈ ચુકી છે અને અમે તમને એવી એક વસ્તુ વિશે જણાવીશું જેને નવરાત્રીમાં ઘરે લાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ઘરમાં ધન વૈભવની વૃદ્ધિ થાય છે આ વસ્તુને ઘરે લાવવાથી માતા દુર્ગા સ્વયં પ્રસન્ન થઈને તમારા ઘરે પધારે છે અને પોતાની કૃપા વરસાવે છે નંબર છ શૃંગારનો સામાન શારદીય નવરાત્રી દરમિયાન ઘરમાં લાવવો અત્યંત શુભ અને મંગલકારી ગણાય છે તેને ઘરમાં મંદિરમાં રાખવાથી જન્મ જન્માંતરની ગરીબી દૂર થઈ છે અને માતા દુર્ગાની કૃપા ઘર પર હંમેશા બની રહે છે શાસ્ત્રો અનુસાર નવરાત્રીના દિવસોમાં જો તમે સોળ શ્રૃંગાર નો સામાન ઘરમાં મંદિરમાં કે પછી તે સ્થાન પર રાખો જ્યાં માતાનું આસન સ્થાપિત કરવામાં આવ્યું છે તો તેનો વિશેષ પુણ્ય મળે છે અને માતા દુર્ગાની કૃપા સતત મળતી રહે છે મિત્રો નંબર બે સોનું ચાંદી કે ત્રાંબાના સિક્કા પણ ઘરમાં અવશ્ય રાખો કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવરાત્રીના દિવસોમાં આ ધાતુઓને ઘરમાં રાખવાથી અત્યંત શુભ ફળ મળે છે અને તેનું પુણ્ય અનેક ગણું વધીને મળે છે તેથી નવરાત્રીના નવ દિવસો સુધી સોનું ચાંદી કે તાંબાના સિક્કા દુર્ગા માતાની પાસે અવશ્ય રાખો આનાથી દુર્ગા માતા અત્યંત પ્રસન્ન થાય છે નંબર ત્રણ શંખ અને ગંગાજળ શાસ્ત્રો અનુસાર શારદ્રીય નવરાત્રીમાં ઘરમાં શંખ અવશ્ય હોવું જોઈએ એવું માનવામાં આવે છે કે જે ઘરમાં મંદિરમાં શંખ નથી ત્યાં દેવી દેવતાઓ વાસ થતો નથી શંખનું સનાતન ધર્મમાં અત્યંત મહત્વ છે નિયમિત શંખ વગાડવાથી સકારાત્મક ઉર્જા અનેક ગણી વધે છે અને નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જાય છે સાથે જ ધનની દેવી માતા લક્ષ્મીની પણ પ્રસન્ન થાય છે તેવી જ રીતે ધર્મશાસ્ત્રો અનુસાર જે ઘરના મંદિરમાં ગંગાજળ નથી તે ઘર અપવિત્ર ગણાય છે ગંગાજળ મંદિરમાં અવશ્ય હોવું જોઈએ અને જો ગંગાજળ લાવવું શક્ય ન હોય તો કોઈ પવિત્ર કે તીર્થ સ્થાનનું પાણી પણ અવશ્ય લાવીને રાખો મિત્રો નંબર ચાર શારદીય નવરાત્રિમાં માતા સરસ્વતીનું પ્રિય મોરપીચ ઘરમાં લાવીને મંદિરમાં રાખવાથી અનેક લાભ થાય છે ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં ઘરમાં મોરપીચ રાખવું ખૂબ જ શુભ ગણાય છે આનાથી માતા દુર્ગા પ્રસન્ન થઈને કૃપા કરે છે મિત્રો હવે જાણીએ કે નવરાત્રી દરમિયાન આપણે શું ન ખાવું જોઈએ અને કયા ફળો ખાવાથી વ્રત સંપૂર્ણ અને સફળ થાય છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે વ્રત દરમિયાન ભગવાનને ભોગમાં સફરજન આદિ ફળો અર્પણ કરવા જોઈએ અને વ્રતને કેળા સફરજન નારંગી તરબૂચ અને મીઠી દ્રાક્ષ અવશ્ય ખાવી જોઈએ જેથી વ્રત ધારીને શક્તિ મળે છે અને વ્રત પૂર્ણ થાય છે ખાસ કરીને શારદીય નવરાત્રીમાં સીતાફળનું સેવન અત્યંત શુભ ગણાય છે સીતાફળ ખાવાથી અનેક બીમારીઓ સમાપ્ત થાય છે અને આ ફળ ઘરમાં સૌભાગ્યનો પ્રવેશ કરાવે છે એવું માનવામાં આવે છે છે કે તેમાં માતા સીતા અને ભગવાન રામનો આશીર્વાદ હોય તેથી સીતાફળ અવશ્ય ખાવું જોઈએ એવું કહેવાય છે કે નવરાત્રિમાં સીતાફળ ખાનારને દુઃખોનો સામનો નથી કરવો પડતો તો તેનું વ્રત સફળ અને ફળદાયી થાય છે મિત્રો નવરાત્રીના નવ દિવસ પૂર્ણ રીતે માતા દુર્ગાને સમર્પિત હોય છે અને આ દિવસોમાં માતાજીના નવ અલગ અલગ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે દરેક દિવસે માતાના સ્વરૂપ અનુસાર અલગ અલગ પ્રકારના ભોગ અર્પણ કરવામાં આવે છે જેથી વ્રતનું ફળ ગણું વધે છે પરંતુ મિત્રો શું તમે જાણો છો કે નવરાત્રી દરમિયાન કેટલીક એવી વસ્તુઓ છે જેને ભૂલથી પણ માતા રાનીને અર્પણ ન કરવી જોઈએ કારણ કે જો ભૂલથી પણ આ વસ્તુઓ અર્પણ કરી દેવામાં આવે તો વ્રત અને પૂજનનું પૂર્ણ ફળ મળતું નથી અને માતા રાણીની કૃપાથી વંચિત રહેવું પડે છે તેથી આ જાણવું અત્યંત જરૂરી છે કે કઈ વસ્તુઓ પૂજનમાં પ્રતિબંધિત છે સૌથી પહેલી વાત નવરાત્રી દરમિયાન પરિણીત મહિલાઓ કે કોઈ પણ મહિલાઓએ સફેદ કે કાળા કપડા પહેરીને પૂજા ન કરવું જોઈએ કારણ કે સફેદ અને કાળો રંગ શોકનો પ્રતિક ગણાય છે માતાની ચોકી ગોઠવતી વખતે તેની નીચે ક્યારેય કાગળ ન બિછાવવો બલકે હંમેશા લાલ કપડું બિછાવીને જ ચોકી સ્થાપિત કરવી નવરાત્રીના નવ દિવસોમાં વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ ગોઠવવું જોઈએ અને જો માતાની ચોકી પર જવારા વાવવામાં આવ્યા હોય તો તેમને ક્યારેય એકલા ન છોડવા કારણ કે એવું કરવું અશુભ ગણાય છે અને આનાથી માતા રાની નારાજ થઈ શકે છે મિત્રો નવરાત્રી પહેલા મંદિરની સારી રીતે સફાઈ અવશ્ય કરી લેવી મંદિરમાં પડેલી જૂની માળાઓ તૂટેલી ફૂટેલી મૂર્તિઓ ખાલી માચીસની ડબ્બીઓ વગેરે બહાર કાઢી દેવી અને ખંડિત મૂર્તિઓને કોઈ પવિત્ર નદીમાં પ્રવાહિત કરવી નાના બાળકોએ નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ કારણ કે તેમાં શરીરને વધુ શક્તિની જરૂર હોય છે અને તેમના સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે નવરાત્રીના દિવસોમાં ઘરને હંમેશા સાફ અને પવિત્ર રાખવું જોઈએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને આ દિવસોમાં સ્ત્રી પુરુષે શારીરિક સંબંધ બનાવવાથી બચવું જોઈએ સાથે જ ડુંગળી લસણ માંસ મદીરા અને ઈંડાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ કારણ કે આ તામસી ભોજન છે અને નવરાત્રિના વ્રતને ખંડિત કરી દે છે મિત્રો મોટા ભાગના લોકો આ નિયમોનું પાલન તો કરે છે પરંતુ એક ભૂલ કરી બેસે છે કે તેઓ પોતાના ઘરમાં અપવિત્ર વસ્તુઓ રાખી દે છે જ્યારે શાસ્ત્રો અનુસાર નવરાત્રીના નવ દિવસ સુધી માતા રાની પોતાના ભક્તોના ઘરમાં વાસ કરે છે જો તમે ઈચ્છો છો કે માતા રાની તમારા ઘરમાં વાસ કરે તો નવરાત્રી પહેલા જ ઘરમાંથી ડુંગળી લસણ માંસ મદિરા જેવી વસ્તુઓ બહાર કાઢી દો અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું છે કે ગંગાજળ વિના કોઈ પણ માંગલિક કાર્ય સફળ ગણાતું નથી અને ગંગાજળનો છંટકાવ ઘરને શુદ્ધ અને પવિત્ર બનાવી દે છે જો તમારા ઘરમાં ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તમે તેને બજારમાંથી ખરીદીને લાવી શકો છો અને ઘરમાં છંટકાવ કરી શકો છો આનાથી ઘરનું વાતાવરણ પૂર્ણ રીતે પવિત્ર થઈ જશે અને ઘરમાં હાજર નકારાત્મક ઉર્જા પણ નષ્ટ થઈ જશે જે ઘરનું વાતાવરણ પવિત્ર હોય છે અને જ્યાં નકારાત્મક ઉર્જા નથી હોતી ત્યાં માતા રાનીનો વાસ હંમેશા બની રહે છે અને પરિવાર પર તેમની કૃપા સતત બની રહે છે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ આજની આ માહિતી કેવી લાગી અને તમે આ માહિતી કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી તમામ મિત્રોને જય માતા અંબે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ